હાલો વિદ્યાર્થી મિત્રો, હું અભિષેક પરમાર તમારું Numify ચેનલ પર સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે બહુપદીમાં સ્વાધ્યાય બે પોઈન્ટ બેનો દાખલા નંબર બેનો પાંચમો અને છઠ્ઠો દાખલો જોવાના છીએ, બરોબર છે? તો જે કોઈ પણ વિદ્યાર્થીઓ આજે નવા જોડાયેલા હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ભૂલતા નહીં. જે જૂના છે તો વિડીયોને લાઈક કરે જ છે, જો તમે ના કરતા હોય તો દબાવી દેજો, કંઈ જશે નહીં તમારું, બરોબર છે? ચલો, પાંચમો અને છઠ્ઠો દાખલો યાદ છે ને બધાએ? આપણે શું કર્યું હતું? સૂત્ર એક જોયું હતું. આ સૂત્ર યાદ છે બધાને? તો અહીં લખું છું, એક્સ વર્ગ ઓછા આલ્ફા વત્તા બીટા ગુણ્યા એક્સ વત્તા આલ્ફા બીટા, બરોબર? જે કોઈ વિદ્યાર્થીઓએ પ્રેક્ટિસ કરેલી હશે ને યાદ હશે, એનો મતલબ કે પ્રેક્ટિસ કરવી જરૂરી છે, બરોબર? ચલો, આલ્ફા વત્તા બીટા તમને શું આપેલું છે જુઓ ને, માઇનસ એકના છેદમાં ચાર, અને આલ્ફા ગુણ્યા બીટા શું આપેલું છે? તો એકના છેદમાં ચાર. અને આપણે એક દ્વિઘાત બહુપદી મેળવવાની છે, બરોબર છે? ચલો, દ્વિઘાત બહુપદી જોઈ લઈએ આપણે. સૂત્રમાં કિંમત મૂકી લઈ. એક્સ વર્ગ ઓછા આલ્ફા વત્તા બીટા શું આપ્યું છે? માઇનસ એકના છેદમાં ચાર ગુણ્યા એક્સ, અને આલ્ફા ગુણ્યા બીટા શું છે? એકના છેદમાં ચાર. ડન છે? ચલો, એક્સ વર્ગ ઓછે ઓછે વત્તા એક ગુણ્યા એક્સ એટલે એક્સના છેદમાં ચાર વત્તા એકના છેદમાં ચાર. આટલું ક્લિયર બધાને? બરોબર? આ ચાર ગુણો જશે ને હાઈલો જશે, તો જો ચાર એક્સનો વર્ગ વત્તા એક્સ વત્તા એક. જો આ બે પાસે ચાર છે એટલે આ બે એકબીજાને કાંઈ કરશે નહીં. ક્લિયર છે આ દાખલો? ડન. ચલો, છઠ્ઠો દાખલો. જો ગઈકાલે તમે મને એક દાખલો કરીને આપ્યો તો ચોથો દાખલો તમારી રીતે વિડીયો પોઝ કરીને, તો ચલો આ દાખલો પણ તમારે વિડીયો પોઝ કરીને કરવાનો છે. ચલો, વિડીયો પોઝ કરી દો. ચલો, કમ્પ્લીટ, બરોબર? કે વિચારું છું કે દાખલો તમે કર્યો હશે. ચલો, હું સૂત્ર લખું છું, મારી સાથે વેરીફાઈ કરી લેજો દાખલાને. આલ્ફા વત્તા બીટા ગુણ્યા એક્સ વત્તા આલ્ફા બીટા. ચલો, આ દાખલામાં આપણે શૂન્યનો સરવાળો આપ્યો છે ચાર અને શૂન્યનો ગુણાકાર આપ્યો છે એક. તો ચલો, આ એક્સ વર્ગ ઓછા આલ્ફા વત્તા બીટા ચાર ગુણ્યા એક્સ વત્તા આલ્ફા ગુણ્યા બીટા એક. ચલો ગુણાવી દો. એક્સ વર્ગ ચાર ગુણ્યા એક્સ ચાર એક્સ વત્તા એક. કમ્પ્લીટ દાખલો, બરોબર? લાગે છે કે બધા વિદ્યાર્થીઓનો દાખલો થઈ ગયો હશે અને સાચો ગણ્યો હશે, બરોબર? તો આ દાખલાની સાથે આપણા પ્રકરણ નંબર બે અહીંયા પૂર્ણ થાય છે.
બરોબર છે? જો મજા આવતી હોય તો ચેનલને લાઇક અને તમારા વિદ્યાર્થી મિત્રો સાથે, સ્કૂલના મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો. ડન છે? ચલો, હવે મળી છીએ નવા ચેપ્ટરમાં નવા વીડિયો સાથે. Till then, bye bye.